સુરત શહેરમાં સલાબતપુરા પોલીસની ટીમે ગૌમાંસના જથ્થા સાથે પાંચ આરોપીને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં સલાબતપુરા પોલીસની ટીમે ઉમરવાડા પાવર હાઉસની પાસે રેડ કરી હતી, જ્યાંથી પોલીસે પાંચ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે ટેમ્પામાં તપાસ કરતા 31 કોથળામાં 1658 કિલોગ્રામ માંસનો જથ્થો મળ્યો હતો, જેથી સ્થળ ઉપર પશુ ચિકિત્સકની ટીમ બોલાવીને સેમ્પલ મેળવી તેનું એફએસએલમાં પરીક્ષણ કરાવતા ગૌમાંસ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે 1,65,800 રૂપિયાની કિંમતનું 1658 કિલોગ્રામ ગૌમાંસ, 3 લાખની કિંમતનો Bolero pickup four wheeler tempo અને એક ઇલેક્ટ્રિક વજન કાંટો, ચાર નંગ ચપ્પાઓ, ત્રણ કુહાડીઓ, બે નંગ પેચિયા અને પકડાયેલા આરોપીઓની અંગ જડતીના રોકડા રૂપિયા 14,300 તથા છ મોબાઈલ ફોન મળીને કુલ 5,06,100 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં પોલીસે બે લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે, જ્યારે રહેમાન ઇસ્માઇલ શેખ, ઇમામ હીરા શેખ, શહેબાજ શકીલ શેખ, મુખ્તાર જંગુ શેખ અને આસિફ ઇસ્માઇલ શેખ નામના ઈસમોને ઝડપી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.